એટલે રેત ચમ ઉડાડે ટેણિયા?
ના રમો.
ના ચમ આવડી આવડી રમવાનું, આ કૂતરા ગોળ રેત ઉડાડવાની શું?
હું તો રમું રોજ.
લે ટેણિયું છે ને કેવું બોલે છે મા- મારા હોમું.
તું છોડો ઓડા.
હમણે વ્યાત આની છે, હમણે ખ- ખબર નહીં પડતી, હમણે બોલતો નહીં એટલે.
હું તો તું છોડીશ છે.
એટલે હોમું કેવું થાય છે આ તો. લે તારે લે.
શું કરે માં કાકા ના બોલે લાવતો.
જા બોલા ના તાર કાકા, જા તાર કાકાથી નહીં બિયા તો કોઈ જા. પેલું મારું બેટું આવડું વેત ભરી છોકરું છે અને કેવું મારું હોમું બોલે અને મારું એટલે એને ખબર નહીં લે મારું બેટું મારું હોમો થઈ ગયું કો શું કરવાનું કો. અને એમાં પાછું કેવું કે કે મારા કાકાને હારી લાવું. એટલે તારા કાકાને કાકાને હારી લાવજે જા, હું નહીં બિયા તો જા.
લે તમ રોયો?
મને ગુદરભાઈ માર્યો.
કેમ તો ગુદરભાઈ માર્યો?
હું પેલા રસ્તે રમતો હતો ને એટલે માર્યો મને.
તું રસ્તે રમતો તો એમને માર્યો?
ઓવે.
ના કશું કર્યું તું?
ના.
અમે ગુદડી એના છોકરા પર બહુ હાથ ઉપડે હે. હેડ તેને પાવર ઉતાર દઉં હે.
એટલે લાકડા તો બહાર પડ્યા છે, જોવા દે પોણી થયું છે કે નહીં ઊનું. એટલે હું શેમ્પુ લેવા ગયો તો પોણી ઊનું નહીં થયું કો. અડધો કલાક થી મેલીને ગયો છું, પોણી ઊનું નહીં થયું. અને એમાં પાછું પેલું બેત ભર્યું છોકરું કેવું હમું થઈ ગયું, કેવું હમું થઈ ગયું તેને મને તો કે તને એક ધોકો છોડ્યો હમણાં કે આવું તો હમું થયું છે.
લે ગુદડિયા, તે કેમ મારા છોકરાને માર્યો?
એટલે પણ તમારા છોકરાને શું ના મારું? તમે કોઈ સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા? આ છોકરો આ વ્યાજ ભર્યું છે કેવું મારા હમું બોલે છે.
અમે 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 તો બધા સંસ્કાર આલ્યા, તમે રસ્તામાં રમતા છોકરાને મારો, તમે શરમ નહીં આવતી?
એટલે મોટાનું કોઈ આ કોઈ આબરૂનો સવાલ આ તો છે, આ તો તમે સારું કહેવાય.
અને અને હમણાં તમે ગંધા ગધાડા જેવડા તમે આપણા છોકરાને માર્યું?
તો તો આમ સારા સંસ્કાર આલો તો આવા મોટા ઉંમર લાયક હમું બોલે ના યાર. તમે ભલા આદમી ના કે તમને હમણાં આવા મોટા થશો એટલે કોઈ કેવું નહીં તમને.
આમ તો વધારે બોલો નહીં, આમ તો મારા છોકરાને માર્યો, હજુ મન પાવર કરવા ઊભા તો છો મને.
લો
કેમ મારો મારા છોકરાને કે તું
અહીં તમારા છોકરાને સમજાવો, પેલા સમજાવો. આ હું હેડ્યો જતો હતો ને તે બધી રેત ને બેત મારા માથે નાખી, શું કરવાનું કેજો?
તારું તો કે રમતો તાર ઘરે રમતો તો ભાઈ.
માર ઘેર નતો રમતો પણ હરખી રીતે રમો, હરખી રીતે રમે કે ના રમે? કેટલું હમું થઈ ગયું તું, આવડું બેત ભરી છે, કેટલું હમું થાય છે?
અરે તો રસ્તો તમારો હતો, કોઈ તો રસ્તા પર રમતો હતો, રસ્તો તમારો હતો અહીંયા કે
હે રસ્તો ચોક મારો ના રે, પણ આવી તો રેત તો ના ઉડાડે ચોક. હું હવે આ નાઈન તાર માર બહાર જવાનું હતું.
તો ના રમું હું?
હા ના જ રમજે ને ચમ રમે એટલે જા લે, તારા છોકરાને સત્તર વખત મારી જા, તારી જે સાયકલ લઈ જા.
આમ તો કે મારા છોકરા જાય ગોમમાં રમતો છે, પણ મારા છોકરા નડતો એટલે ભાજી નાખીશ તો.
હવે તું જા ને. અરે આ મારું નામ ગોદર છે, તારા જે ગમે એવાના હે ને કાભા કાઢી નાખું કાભા. અરે તમને બેને ઉપાડીને હમણે નાશ્યા છે ચોય તું જાય ને, તું તારું મોઢું લઈને જાય ને એટલે કાલ
હવે કાકા, મારા છોકરો તારા ગામમાં રમતો છે, આજ પછી અડતો નહીં પાહો.
આ તારાથી જે થાય ને એ ફોડી નાખજે, જા લે.
ઈ તો અલીફેર મારા છોકરા લડતો નહીં ને ફોડી નાખીશ. અલીફેર તો જાતો કરું, પણ અલીફેર જાતો નહીં કરું.
અને આ તારા છોકરા સંસ્કાર હારા હાલ. આ નેના મોટાની આબરૂ નહીં રાખતો અને ડાયરેક્ટ હોમો થઈ જાય છે.
મારા છોકરા તમે સંસ્કાર હારા જ આલો છો, તારા સંસ્કાર નહીં. રસ્તા છોકરા રમતા છોકરાને મારા શરમ નહીં આવતી?
તું લે જા, લે જા. અને એટલે પાવર ના કરી, પાવર ના કરી, જા સોનું મોનું.
પાવર તો કરી, તું શું કરશે કેજી?
એમ કે છે કે જોઈ લેજે, જોઈ લેજે, પણ તને તારા છોકરાને જો થોડા દાડા ના ઉપાડું ને તો મારું નામ ગોદર નહીં, મારું નામ ગોદર નહીં.
અમન બાપ બેટા ના ઉપાડવાની ઉપાડવા વાજી, પણ હાથ અડાડી તું બતાવી તારા તાકાત હતો,
એટલે તું જા હેઠ, જા હેઠ.
તારા થાય નીકળ લેજી.
હા હા તું જા હેઠ, નેકાળવાથી.
એટલે તું બંધ થઈ જા, બાપરે લે તું લે બેટી. એક તો પેલા મગજ કાઢું હે ને તો દસ રૂપિયા દૂધ લઈને આવતો, મારું માથું સડ્યું છે.
હા,
આપણે બોસે કિડનેપ કરવા તો મિલે છોકરાને, પણ આપણે કિડનેપ કોને કરશું? એટલે તું ઘડીક વાર બેસ, જેમ કે આરે રોડ છે ને, ગમે છોકરું નીકળશે. હા, તઈ બે જે પાઉ ઘડીક વાર રોડ રાખા આપણે, કોઈને ગોમ વાળા પાડી જાય ને તો ફોડી નાખશે.
મારા કાકા કીધું કે કાકા કા દૂધ લઈને આવતો ને તે પેલા ગોદડે તો મારા કાકો જેવો ઠબુકો આલ્યો લે, હું દૂધ લેતા આવું હવે.
લે કોઈ આવડું કે નહીં જોકી. લે એ કોક છોકરું આવે, હેલે તું ખોલ, હેલે ખોલ.
પાર્ટનર, પેલા બે કોમ્પ્યુટર દેખાશે કે નહીં? જો
લે મારું બેટું છોકરાને દૂધ લેવા ચાર નો મિલ્યો હે, હજુ આવ્યો નહીં, શી ખબર? અને વાટમાં રમત નહીં પડે ને. અને પેલા ગોદડીએ કીધું તું કે તારે તને તાર છોકરા ફેર ઉપાડી લઈશ. મને જા દે ને, કલ તું નહોતું તો આયા છો.
બતાવ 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 બતાવ
જલ્દી જલ્દી, કોઈ આવતું છે.
બતાવ
જલ્દી જલ્દી, વાત નહીં પડે.
બતાવ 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 બતાવ.
અરે પાર્ટનર, હું જોઉં છું.
ના પાર્ટનર, ચો દેખાતો નહીં.
લા મારા બેટા કોમ ભણાય છે પણ કોમ કરશે એવું લાગે તને?
લાગે જ છે, એટલે ગમે તે કઈ કોમ તો કરશે જ.
કોમ કરો તો સારું છે, નકે આપણે હવે શું કરી શકો?
એ વાત તો બરોબર છે, પણ બોસ ને શું જવાબ આપશો આપણે?
એટલે મારું બેટું રોડ ઉપર ના ગામમાં બધા પૂછીને આયા, છોકરો તો છે નહીં, છોકરો ગયો તો હશે.
અલ્યા તમે બોલ આટલી ઉતાવળમાં છો તમે લ્યા?
એટલે આ વેલા ભાઈ મારા છોકરાને ગોતવા ગયો તો.
તેમ છોકરા ગોતવા
મારા છોકરાને મેં દૂધ લેવા મિલ્યો તો હજુ વળી બહાર આયા જ નહીં, કલાક જેવું થયું.
તો ગામમાં નહીં ગયો?
ગામમાં જોઈને આવ્યો.
તો તો નક્કી તમારે પૈસા કો તો ખોરાઈ ગયા હોય, કો તો વાપરે તો છોકરા ભેગા રમવા બેસી ગયો. બોલો
મારા છોકરાને પૂછીને આવ્યો તોય નહીં.
છો નહીં એમ?
અને મને તો વધારે કીધા પેલા ગોદડિયાની થાય છે.
જમ
એ ગોદડિયા મને ધમકી આલી હતી કે તમને બાપ બેટા બેન કે ઉપાડી લઈશ. મારે થોડીક માથા કૂટતી હતી ને એટલે
અલ્યા પણ ના કરે એવું ભલા મને કરતો હશે ગોદડ એવું યાર.
એટલે અને મેં એટલે છોકરાને દૂધ લેવા મિલ્યો તો મારું માથું દુખતું હતું ને એટલે તે હજુ વાળી પાછો આવ્યો જ નહીં.
ગોદડ પણ કરે ના એવું તો મારા બરાબર. એક કામ કરો, તમને એવું લાગતું હોય ને તો એ તો હડો આપણે ગોદડના ઘરે જાઓ અને પૂછી લે એને.
હા, સારું હેડો.
લો હડો, એમાં શું ચિંતા કરો યાર.
પાર્ટનર, પેલા બે બો- આ બે જણા આવેલા છે કોકને કિડનેપ કરીને લાવેલા.
હા ક્યાં છે?
નહીં આવ્યો છું, પાઘડી જડતી નથી. અલ્યા યાર યાર ઘડી ઘડી.
અરે ગોદરભાઈ, એ ગોદરભાઈ
એ બોલો ભાઈ.
શું કરો લે?
અલ્યા નહીં ના આવ્યો તો પણ આ પાઘડી જડતી નથી, ત્યાં પાઘડી વેટું છું.
એવું એમ?
ઓય
હવે પૂછો તો તને પૂછો એ.
અને જો મારો છોકરો કલાકથી ખોવાણો છે, જો મારા છોકરા ના નાખી તો તારું આઈ મળવાનું છે.
અરે એમ ના કરે, જો ફોન તો પૂછો ભલા માણસ શું કરો યાર, ડાયરેક્ટ કોઈ અની કોઈ ઉપર નહીં લીધો છોકરાને કોઈ. અરે ભાઈઓ જો ફોન રાખો યાર.
એને મને ધમકી આપી.
અરે આ જો એનો છોકરો કલાકથી ખોવાનો બરોબર, અને તમે ધમકી આવી હતી કે તારા છોકરા ઉપર લઈશ એમ,
હા, એ તો મેં રીંગમાં બોલી ગયો છે, એ માટે કોઈ મેં ઉપાડી લીધો છે?
એ તો તું બોલે તો ત્યાં ઉપાડ્યો છે.
એટલે એનો છોકરો હાથ ઉપડો કોક લઈ ગયું છે.
મારો છોકરો કલાકથી ખોવાણો છે.
એ તો ભલા આદમી બોલાઈ ગયું છે રીંગમાં કોઈ, એ માટે કોઈ મેં નહીં કોઈ ઉપાડી લીધો.
હું તમારા ઘરે ગયો, મારા છોકરા તરત
હવે આ એક બે એનો વેત ભલે છોકરો હતો અને મારા આમું બોલ બોલ કરતો હતો અને મોટાજી હારી ગયું બોલ્યું. હું એમ કીધું કે જો તમારે જાવો જો તમે બે જણા હું ઉપાડી લઈશ એમ કીધું, એ માટે કોઈ ઉપાડી લે મેં તમે કોઈ સમજાવો ભલા આદમી.
ના પણ મારો બેટો એનો છોકરો ખોવાનો અને એવું ના કરે ગોદર ભાઈ યાર. પણ એક કામ કરો મારો
તમાર
બતાવો.
લાવો લાવો, પકડી લાયા એમ ને? શાબાશ શાબાશ. તમે ચેવડું પાર્સલ લાવેલો જોયું ને? હું એ જોઉં ને.
જોઈ લો બોસ.
હા, આ તો વેચ્યું લાયા એમ ને?
હેડો આપણે ત્રણ જણા તમે હમણાં ચાલો.
હા તે હાડો હું આવું હેડો.
એ પેલા બે હાથે બોલે લાગ કોણ ઉપર પડે, ઓલું પર પડે, મને ધમકી આલી હતી એટલે.
પણ તમારે ભલા ભલા ધમકીઓ ના આવે યાર.
પણ રીમો રીમો બોલાઈ ગયું, શું કરું કહો?
તારે યાર છોકરા કોઈ આના તમારું નામ નહીં આવે યાર.
છોકરા નાના છે તો તારું નામ જ આલવાનું છે.
હા હા તો હેડો હું એ તમે આવીને આવું છું. શું કેવું?
યાર
લે તું.
હાડો.
યાર
ના ના બરોબર છે, પકડો પકડો.
હે, તમે મને કેમ પકડી રહ્યા છો?
એ ચૂપ જા.
ના જાય
જા, દોરડું લાવો, દોરડું, અને બધો પડશે. આ પકડો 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 પકડો.
લે, મને પકડી રાખો.
લે ટેણિયું ટેણિયું બહુ બહુ વચી બહુ વચિતર છે.
પાર્ટનર, દોરડું લેતા આવો. પેલું પડ્યું દોરડું, દોરડું લાવો, દોરડું લાવો.
વ્યાજ ભર્યું છે ને મીઠું પાણી પાવ.
આહા, આયુ આયુ, હવે કબૂતર હાથમાં આવ્યું.
લાવો બોસ, બોસ લાવો, હું હું બંધ.
અરે તમે મને ક્યાં પકડી રહ્યા છો?
એ તને પૈસા માટે કિડનેપ કર્યા અમે.
અરે હાલો દસ રૂપિયામાં સ્વાદ છોડ દો.
એટલે એટલે દસ રૂપિયા ઓલે તને પકડતા હશે?
એટલે એ આપણે શું સમજે, દસ રૂપિયા લેવા માટે કિડનેપ કર્યો?
હા, આપણે દસ રૂપિયાની, આ દસ રૂપિયાની ઇજ્જત છે અમારી.
તારા બાપના જોડેથી પૈસા લેવાના, પૈસા મિલકત.
દસ રૂપિયા હાટુ તને કિડનેપ કર્યો હે?
તારા બાપ જોડેથી લાખો કરોડો રૂપિયા લેવાના છે, શાંતિ રાખ.
લે બીજા ખીજા ફેદો, ખીજા ફેદો, મોય લઈને આવ્યો છે.
લો લો દસ રૂપિયા લો.
એટલે એ
લા લે, માર ગોમ આવે યાર.
હાથ બોધાવાના, પગ બોધો ભાઈ, હાથના પગ બોધાવાના.
પડ્યું ખાવા કોમ આવે એમ ને. મારો પેલા હાથ બોધો,
લે
પેલા હાથ બોધો.
ઓય તમે કેમ પકડી રહ્યા છો તમે?
બોલો બોસ, બોસ
લે
તને કિડનેપ કર્યો છે.
તને કિડનેપ કરવામાં આવ્યો.
કિડનેપ કરવામાં આવ્યો છે.
સાહેબ લે
બોસ લાવો બોસ, ઈ તો અમે બોધ્યા, તમને ચિંતા ના કરો બોધો બોસ.
બધો બધો. હવે આને પકડીને મોટા બોસ પાસે લઈ જઈએ.
ઓહો, તમે તો ચાની કેટલી હે, તમારો બોસ તો બીજો હે ને.
યાર વધારે બોલો છે.
લે બંધ થાને કમરે.
એ વાને વાને લે પકડ,
મારો મારો પકડો.
એ રોકી બોસ, રોકી બોસ, આપણે હે ને હવે મારવો નહીં, આપણે મોટા બોસ પાસે લઈ જાઓ.
વાને ભૂત બંધ કરો મને.
હા, વાત સાચી.
એ એ
હડો,
પેલા મોટા બોસ પાસે લઈ જો. ચડો.
તે એના રોકી બોસ વાનું મોટું બધો.
હવે
ચલો, આને ઉઠાવો. આપડા બોસ જૂના અડ્ડે છે, અહીંયા લઈ જવાનો છે આને. ચલો બાજુના, હા, જૂના અડ્ડે બોસ અહીંયા હાજર છે.
જુના રોકી બોસ
કૂતરા એ તમે વંદર પકડી રહ્યા છે.
આ વેચ ભરી બોલે છે એટલું.
એ મને મોઢું બંધ કરી લે.
કૂતરા
ઉઠાવો, હડો હડો.
લે ઓને ઉપાડો, હળો.
કૂતરા મને છોડો.
લો લો બેટા, લો લો
પેલા કામ છે હજી કેમ નથી આયા? એને કિડનેપ કરવા મૂક્યા છે, આવ્યો કેમ નથી હજુ? ઓ આયા કે?
બોસ, અમે આ બચ્ચા નથી રાખવાની છીએ.
અરે આવેલા કેમ કરીને લાયા?
બોસ ચીમડા ના હોય તો
કોઈ મોટા લઈને આવવાના હતો.
બોસ મોટાના પાછું પડેલું છે.
એ પકડ મને.
આના ઘરના ફેમિલીને ફોન બંધ કર્યો કે નહીં કર્યો?
હા, ફોન તો એના જોડે નંબર લાવો, એના ડોહાને ફોન કર.
ઓ સોના પાસે લે પકડ પકડ. વેચ્યું અળવિતરું લાગે છે.
એક કામ કરો, એને બાંધી દો, એને બાંધી દો, એને
એને મોકલી દો. એને હું આટલા પકડીને રાખું છું આ મફલકથી.
એને બાંધી દો અહીંયા.
બધો ને
બોસ બોસ, આપણે એના કાકાને નંબર લઈને ફોન કરીએ.
બારો હું બોસ, ઓને ભૂંગળા પર બેસીને આપણે બોધી દઈએ.
એક કામ કરો, આ અહીંયા નહીં સીધું રહે, આને આમ કામ કરો, સસુંદરને આમાં ખાલી દો.
ના બસ ના, આનો વિશ્વાસ ના કરાય. આનો ભૂંગળામાંથી પેલી માં જતો રહે, આટલું જતો રહે, પણ આપણે જઈને જવા પછી.
એક કામ કરો, આ તમે બે આને પકડી અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ,
ના ના બોસ, ઓને ઓય બોસ બોધી દો.
ઉપર બેહાડ દો.
બસ એમ પકડો. હવે એને
બસ.
ઓય હું તમારા બોસના ગાદી પર બેઠા એ હું બોસ હવે.
બરાબર બધા
એ દોઢ ફૂટિયા બંધ.
તારા કાકાનો નંબર બોલ.
નંબર બોલ. આપણા બોસ ને આગળ આગળ, અને ફોન નંબર બોલ, તારા કાકાનો નંબર બોલ.
એના કાકાને ફોન કરો અને પૈસા માંગો.
આપણા બોસ ની ગાદી ઉપર બેઠા ને પેલા ઉતારવા દો. નંબર બોલ, નંબર બોલ તારા કાકાનો.
એ ભારો અરે આમની મોને બોલે નંબર બોલ.
અલ્યા ચોથી લાયા ઉંદરા જેવડું ઉપાડીને તમે તો હરકું રહેતું નથી.
તમે મને ઉપાડી લાયા છો ને, જો તમારે આટલે અંદર ને અંદર ના લડાવ ને તો હું પોપટનો છોકરો નહીં.
એ તારા બાપનો નંબર બોલ લે.
હું તમને કહું, તમારા બોસને કહીશ.
બોસ નંબર લગાવો.
હા બોલ.
બોસ તું છે કે હું?
ના ના બોસ તમે શું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ મોટા બોસ નો નંબર જ.
બોલ નંબર.
બોસ તમે જો કે આયરા છે.
હું શું હું?
આયરા બોસ છે. અટમારે એમ કહેતા કે બોસ તો હું છું ને પેલા બોસની તો પટાવવાની વાત કરતા હતા.
એટલે આવી હતી બધા તમે નંબર લાવો.
ના ના અમે વાતો નતા કરતા, જૂઠું બોલે છે આપણે
બોસ અમે વાતો નથી કરતા.
હા બોસ, અમે નહીં કીધું એવું.
બધા ઓલે.
મને ખબર તમે કીધું છે આવું.
આ બાપા રે, બોસ અમે નહીં કીધું, બોસ અમે નહીં કીધું.
ના ના બોસ બોસ આ ટેણું એમ કહેતું તું, આ ટેણું લડાવો એમ કરે છે, અમે કશું નથી કીધું.
બોસ સાચું કહું બોસ.
અલ્યા તમે હોય તો આયા છો યાર.
એટલે આ ભલા માણસ હોય, અમારી માતા બેઠી, મારા માતા કગરું માં છોકરાને કશું નહીં થવા દે.
એવો આ હેલો તો માતાજી મુએ કરે મારી માં અને કોક કરે ને છોકરો તમારો જડી જાય. બસ બસ લે હેડો હવે આપણે માતાને કગરીએ. એ મારી માં,
બસ આટલા વર્ષથી અમે તમારા ભેગા રહો છો, તમે કીધું એ કોમ કરો છો, તો તમે અમારા ઉપર વિશ્વાસ નહીં કરતા.
બસ ચૂપ.
બસ એ હાસુ કે છે, અમે આટલા વર્ષથી તમારે ભેગું કામ કરીએ, તમે અમારો હાથ પડે બે પૈસાના સસુંદરની વાતમાં એને હડો લે, આપણે કોમ નહીં કરવું એને ભેગું.
એ હેડો લે, આપણે બીજી કેમ કોના છું?
હડો.
આપણા બોસ આઈ રહ્યા હવે.
હા ચલો,
એટલે મારી માં મારા છોકરાને કશું ના થવા દેતી.
એ મારી માં છોકરાને ગમે તે કરે અને ગોતવરાવજે માં. ઉપર તમે એમ ના કરો જડી જાય ને વિશ્વાસ રાખો લ્યા, માતાજી ઉપર વિશ્વાસ રાખો.
વિશ્વાસ રાખો.
એ મારી માં છોકરાને દયા દેજે માં તું.
જો જો મારે તમારી કોઈ જરૂર નથી, હું બે મારી રીતે બીજી ક્યાંક ઊભી કરીશ.
હા હા ભીખા દેજો જો, તમને અમારા જેવા મળશે તોય નહીં મળે.
હડો.
હડો.
હે લે તારા બાપનો નંબર લગાય, લગાય નંબર. ભલે ભલે જતા રહ્યા, હું એકલો જ કાફી છું.
બોલો.
લગાય બસ.
એટલે વેલા ભેગું નો ફોન આવ્યો.
એ
મારે જો. હલો.
હલો, તમારો છોકરો મારા કબજામાં છે,
હા, ચો હે મારો છોકરો?
જેને સુખ શાંતિ જોતો હોય તો પાંચ લાખ રૂપિયા લઈને આવી જાઓ.
અલ્યા પોત નહીં તમને દસ લાખ રૂપિયા તમે છોકરા કશું કરતા નહીં યાર.
ઊંડી તલાડી છે એમ? હા તો બીજે તરત આવે હેડો.
આ દિલાપી બોલો, મન ફોન આલો. મન ચી તો વિશ્વાસ કે મારો છોકરો એ કરે.
અને એ વાત સાચી, તમે કરો કરો.
હલો, મારા છોકરાને ફોન આલો તો આવું એ કણ પૈસા પોસ્ટ નહીં દસ લાખ રૂપિયા લઈને આવીશ.
વિશ્વાસ ના તો લો, તમારા છોકરાથી વાત કરો.
હવે કાકા, મને કિડનેપ કરી નાખશે, તમે મને છોડાવવા આવો.
તને કશું નહીં થાય, તું ચિંતા ના કરતો. હારું, અમે આવો જ રહો તરત.
હે? હવે તમને વિશ્વાસ આવ્યો? હા, તો વિશ્વાસ આવ્યો તો પાંચ લાખ રૂપિયા લઈ અને ઊંડી તલાવડી આવી જાઓ. છોકરો તમારો જીવતો જોતો હોય તો.
હારું, અમે આવો જ રહો તરત. પેલા ભાઈ, મારો છોકરો એ કણ છે, હેડો.
હા તો આડે વેલા ભાઈ
હા હા, હેડો હેડો. એ મારી માં તારા મંદિરે આયા અને છોકરો મળી ગયો.
લાજ રાખજે મારી.
હેડો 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 આપણે.
હેડો વેલા ભાઈ.
હેડો.
તારા બાપ તારા માટે પાંચ લાખ રૂપિયા લઈને આવશે કે નહીં આવે?
પોતની પોતના દસ લાખ લઈને આવશે.
મને લાગતું નથી આવે. તો તું તારા બાપને વાળો લાગતો જ નથી.
હું તો વાળો તો મારા બાપનો છું.
એટલે વેલા ભાઈ, મારા છોકરાને બચાવી લેજો.
તમે ચિંતા ના કરો. આ ખંડેરી ખંડેરી જો, આરી ખંડેરી જો. એક કામ કરો, આપણે છે ને હવે હંતાઈ હંતાઈ જો, બરોબર? અને એ જઈ અને પછી જુઓ કે કેટલા માણસો છે એના ઉપર આપણે પ્લાન કરો, બરોબર?
અને વેલા ભાઈ, આપણા અમે આપણે જોઈ જાય, મારા છોકરાને કઈ
તમે ચિંતા ના કરો. તમે ત્યાં હેડો, એક કામ કરો, હેડો.
એટલે તમે ચિંતા શું કેમ કરો ભલાજી? મમ્મી હંગાત નહીં
પકડો લે,
છે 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 તમે ભો એટલે પોપટ ભાઈ મારો.
બસ લુકા કર્યો.
છોકરાને શું છે? શું છે?
ઉલો લે, ઉલો લે.
શી બાજુ? શી બાજુ?
પકડો લ્યા, પકડો.
કોણ છો તમે? હે? કોણ છો તમે?
છોકરાને તમે કિડનેપ કરો છો, છોકરાને પકડ્યા બધા ભેલ્યા.
મેં નથી કર્યો.
ડાકુ બના ડાકુ.
ઓ બાપા,
અલે છોકરા છોડો તમે લ્યા. તમે છોકરો છોડો, પછી મારો નહીં લાગુ. તમે છોકરો છોડો.
એ મને મેલી દો.
ના ના, તું બોસ બને, બોસ.
હું નથી બોસ, બોસ તો બીજા જતા જાય તો.
હે બોસ બનો છે.
બને છે
છોકરાને છોકરાને દે લે બટી, અરે છોકરાને
બાપા,
તારા લીધે મારું નામ આવતું, તારા લીધે મારું નામ આવતું.
બટી દે. હા હા, પકડો એકને, મારો ને બાધો એકને.
બોલો
લાવો દોડું.
ના લાવો
મને મેલી દો, મારા બોસ તો બીજા છે.
તારો બોસ બોસ તું છે હવે, તારો ભાદો છેડે આયો છોર.
ના ના ના, ઓય ઓ બાજી દો.
પકડો લે. બસ એટલે મારશો નહીં, મરી જાય, મરી જાય, મારશો નહીં.
લાવો. બસ બસ, મેં હાથ દે ભેગું બધો.
બસ હવે બસ ચોપડે રે. હડો આપણે છોકરાને હડો આય, હડો બટી તું ઘરે, હડો આપણે ઘરે જા, હડો.
છોકરા કેટલે બોલે?
છોકરાને માર્યો, છોકરાને મરે કીધો ખાઈ આવ્યો.
મારું નામ આવ્યું, તારા લીધે મારું નામ આવ્યું.
હડો લ્યા, બસ હડો લ્યા, એ હડો લ્યા, હડો લ્યા.
હેડ બટી, મારો છોકરો હેડ છોડ તું. હા સરિયત હા.